નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જિજ્ઞાબેન, આજના કિલ્લોલ કાર્યક્રમનો કિલકિલાટ સાંભળીએ શ્રી બડદિયા પ્રાથમિક કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા.
નમસ્કાર, હું મકવાણા માધવી
અને હું બડગા લક્ષ્મી આપની સમક્ષ અમે બડદિયા કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ એક સુંદર મજાનો કાર્યક્રમ શરૂ કરીશું. અમારા કાર્યક્રમની શરૂઆત ગાયત્રી મંત્રથી કરીશું. તે રજૂ કરશે મકવાણા રૂહી ભરતભાઈ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
સુંદર મજાના મંત્ર બાદ શ્લોક રજૂ કરશે બડગા લક્ષ્મી અને ડુંગરિયા કિંજલ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
ભજન રજૂ કરશે બડગા લક્ષ્મી અને ડુંગરિયા કિંજલ, જેના શબ્દ છે દુનિયા ચલેના.
दुनिया चले ना श्री राम के बिना, राम जी चले ना हनुमान के बिना। जब से रामायण पढ़ ली है, एक बात मैंने समझ ली है, रावण मरे ना श्री राम के बिना, लंका जले ना हनुमान के बिना। दुनिया चले ना श्री राम के बिना, राम जी चले ना हनुमान के बिना। लक्ष्मण का बचना मुश्किल था, कौन बूटी लाने को काबिल था। सीता हरण की कहानी सुनो, बनवारी मेरी जुबानी सुनो। दुनिया चले ना श्री राम के बिना, राम जी चले ना हनुमान के बिना। बैठे सिंहासन पे श्री राम जी, चरणों में बैठे हैं हनुमान जी। मुक्ति मिले ना श्री राम के बिना, भक्ति मिले ना हनुमान के बिना। दुनिया चले ना श्री राम के बिना, राम को चले ना हनुमान के बिना, राम को चले ना हनुमान के बिना।
સુંદર મજાના ભજન બાદ કચ્છી બાળગીત રજૂ કરશે બડગા લક્ષ્મી અને ડુંગરિયા કિંજલ.
ભા અસી તો કચ્છી માડું રે, કચ્છી માડું રે. હો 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 હો. અસાંજો ખોરાક, અસાંજો ખોરાક, બાજર जी मानी ने खटी मीठी छाय, બાજર जी માની ને ખટી મીઠી છાય. ભા અસી તો કચ્છી માડું રે, કચ્છી માડું રે. હો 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 હો. અસાંજો પોશાક, અસાંજો પોશાક, ગમરિયો ગાગરો ને અછી પીળી ઓઢણી, ગમરિયો ગાગરો ને અછી પીળી ઓઢણી. ભા અસી તો કચ્છી માડું રે, કચ્છી માડું રે. હો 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 હો. અસાંજો રહેઠાણ, અસાંજો રહેઠાણ, નાના નાના ભૂંગા ને નાના નાના ઝૂંપડા, નાના નાના ભૂંગા ને નાના નાના ઝૂંપડા. ભા અસી તો કચ્છી માડું રે, કચ્છી માડું રે. હો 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 હો.
કવિતા રજૂ કરશે ડુંગરિયા કિંજલ.
તને ઓળખું છું માં, તને ઓળખું છું માં, તને ઓળખું છું માં, તને ઓળખું છું માં. સરે અચાનક હોઠેથી બસ એક વેણ તે ખમ્મા. સરે અચાનક હોઠેથી બસ એક વેણ તે ખમ્મા. તને ઓળખું છું માં, તને ઓળખું છું માં, તને ઓળખું છું માં, તને ઓળખું છું માં. ખમ્મા કહેતા પાપણ પરથી નહીં ખરેલા આંસુ. ઘરને ખૂણે એકલવાયુ વરસે છે ચોમાસું. ખમ્મા કહેતા પાપણ પરથી નહીં ખરેલા આંસુ. ઘરને ખૂણે એકલવાયુ વરસે છે ચોમાસું. મણે લહેરખી હું ભલે હું લૂઝરતા માર્ગમાં. મણે લહેરખી હું ભલે હું લૂઝરતા માર્ગમાં. તને ઓળખું છું માં, તને ઓળખું છું માં, તને ઓળખું છું માં, તને ઓળખું છું માં. તરણા પેઠે ચાવે કે હડસેલે કોઈ ફેંકે. પગ પર ઊભો થાવ ફરી તારી મમતાના ટેકે. તરણા પેઠે ચાવે કે હડસેલે કોઈ ફેંકે, પગ પર ઊભો થાઉં ફરી તારી મમતાના ટેકે. દશે ટેળવા અડે ને પીડા છું થાતી પરભરમાં. દશે ટેરવા અડે ને પીડા છું થાતી પળભરમાં. તને ઓળખું છું માં, તને ઓળખું છું માં, તને ઓળખું છું માં, તને ઓળખું છું માં. ઘરથી જાઉં દૂર છતાં તું હોય આંખની સામે. કોણ અભાગી હોય જે માને આમ સદા ના પામે. ઘરથી જાઉં દૂર છતાં તું હોય આંખની સામે. કોણ અભાગી હોય જે માને આમ સદા ના પામે. સ્મરણ સ્મરણ તે તીરથ તારી એમ કરું પરકમ્મા. સ્મરણ સ્મરણ તે તીરથ તારી એમ કરું પરકમ્મા. તને ઓળખું છું માં, તને ઓળખું છું માં, તને ઓળખું છું માં, તને ઓળખું છું માં. સરે અચાનક હોઠેથી બસ એક વેણ તે ખમ્મા ખમ્મા. સરે અચાનક હોઠેથી બસ એક વેણ તે ખમ્મા. તને ઓળખું છું માં, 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 તને ઓળખું છું માં.
સુંદર મજાની કવિતા બાદ બાળગીત રજૂ કરશે મકવાણા દિયાનસી નિલેશભાઈ.
ખિસકોલી રે ખિસકોલી રસ્તા ઉપર ચાલતી હતી, સામેથી આવ્યા પપ્પા, પપ્પા પપ્પા શું લાવ્યા? સેન્ડલ સેન્ડલ પહેરી ફરવા ગઈ, બાલ મંદિરમાં ભણવા ગઈ, બેને દીધો એકડો, ખિસકોલી મારો ઠેકડો.
સરસ મજાના બાળગીત બાદ સ્વરચિત વાર્તા રજૂ કરશે ઉમરાણીયા કાવ્યા કલ્પેશભાઈ. વાર્તાનું નામ છે ચતુર ચકલી.
એક ચકલી હતી, તેને બહુ. નમસ્કાર બાળમિત્રો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. વાર્તાનું નામ છે ચતુર ચકલી. એક ચકલી હતી, તેને બહુ જ તરસ લાગી. એ તળાવે પાણી પીવા ગઈ. પાણી પીતે પીતે ડૂબવા લાગી. ત્યાં એકલામાં એક કૂતરો આવ્યો. ચકલી કહે, કૂતરાભાઈ, કૂતરાભાઈ, મને બહાર કાઢો. કૂતરો કહે, બહાર તો કાઢી દઈશ, પણ હું તને ખાઈ જઈશ. ચકલી કહે, સારું, પહેલે મને બહાર કાઢો. કૂતરાએ ચકલીને બહાર કાઢ્યું. કૂતરો કહે, હવે હું તને ખાઉં. ચકલી તો ધ્રુજવા લાગી. ચકલી કહે, મને તાજો તાવ આવી ગયો છે, તમે મને ખાશો તમને પણ તાવ આવી જશે. કૂતરો કહે, થોડી વાર તું આરામ કરી લે. ચકલી આરામ કરવા બેસી ગઈ. કૂતરો રાહ જોતા જોતા સૂઈ ગયો. ચકલીના પણ પીછા સુકાઈ ગયા. ધ્રુજારી પણ બંધ થઈ ગઈ. ફરર કરતી ઉડી ગઈ. ચકલી બચી ગઈ. મારા વાલા વિદ્યાર્થીઓ, આ મુસીબતના સમય સમજદારીપૂર્વક વર્તન કરવું જોઈએ.
સુંદર મજાની વાર્તા બાદ ધોરણ 3ની કાવ્ય રજૂ કરશે મકવાણા રૂહી, જેના શબ્દો છે લંકા તારી સળગી ગઈ.
લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. તેલ પતાળું ઘા પાતાળા, તેલ પતાળું ઘા પાતાળા, દીવાસળી પણ તારી ગઈ, દીવાસળી પણ તારી ગઈ. લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. સરગ્યા મકાનો ને સરગ્યા મહેલો, સરગ્યા મકાનો ને સરગ્યા મહેલો, ઊભી બજાર પણ સળગી ગઈ, ઊભી બજાર પણ સળગી ગઈ.
સરસ મજાના કાવ્ય બાદ ભારત રત્ન વિશે જાણકારી આપશે મકવાણા માધવી રામજીભાઈ.
નમસ્તે, આજે હું તમને ભારત રત્ન એવોર્ડ વિશે જાણકારી આપીશ. ભારત રત્ન એવોર્ડ એ ભારતમાં સર્વોચ્ચ નાગરિક સન્માન છે અને તેની શરૂઆત 1954માં કરવામાં આવી હતી. તે એવા લોકોને એનાયત કરવામાં આવે છે જેઓ જાહેર સેવા માટે અસાધારણ રીતે કામ કરે છે અથવા સાહિત્ય, વિજ્ઞાન, કલા અથવા કોઈપણ માનવીય પ્રયત્નોના ક્ષેત્રોમાં સર્વોચ્ચ પ્રદર્શન કરે છે. ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્તકર્તાને નોમિનેટ કરતી વખતે કોઈપણ જાતિ, સંપ્રદાય, વ્યવસાય, ધર્મ, ભાષા, લિંગ કોઈ ભેદભાવ નથી. દર વર્ષે 3 ભારત રત્ન પુરસ્કારનું વિતરણ કરવામાં આવે છે, પરંતુ વર્ષ 2024 માટે કુલ 5 પ્રાપ્તકર્તાઓને ભારત રત્ન પુરસ્કાર 2024 મળ્યો છે. ભારત સરકારે જાહેરાત કરી હતી કે કર્પૂરી ઠાકુર અને ચૌધરી ચરણસિંહને મરણોત્તર ભારત રત્નથી નવાજવામાં આવ્યા છે. લાલકૃષ્ણ અડવાણી, માનકોમ્બુ સામાશિવન સ્વામીનાથન અને પીવી નરસિમ્હા રાવને પણ આ પ્રતિષ્ઠિત એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. કર્પૂરી ઠાકુર એક ભારતીય રાજકારણી હતા, જેમણે બિહારના 11મા મુખ્યપ્રધાન તરીકે 2 વખત સેવા આપી હતી. તેઓ જનનાયક તરીકે જાણીતા હતા.
ચૌધરી ચરણસિંહ ભારતીય રાજકારણી હતા અને 28 જુલાઈ 1980 અને 14 જાન્યુઆરી 1950 વચ્ચે ભારતના પાંચમા વડાપ્રધાન તરીકે સેવા આપી હતી. લાલકૃષ્ણ અડવાણી ભારતીય રાજકારણી છે, જેમણે 2002થી 2004 દરમિયાન ભારતના સાતમા નાયબ વડાપ્રધાન તરીકે સેવા આપી હતી. તેઓ ભારતીય જનતા પાર્ટીના સહસ્થાપકોમાંના એક અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના સભ્ય છે. એમ.એસ. સ્વામીનાથન ભારતીય કૃષિ વૈજ્ઞાનિક, વહીવટીકર્તા અને માનવતાવાદી હતા. સ્વામીનાથન હરિયાળી ક્રાંતિના વૈશ્વિક નેતા હતા. પી.વી. નરસિમ્હા રાવ ભારતીય વકીલ, રાજનેતા હતા, જેમણે 1991થી 1996 દરમિયાન ભારતના નવમા વડાપ્રધાન તરીકે સેવા આપી હતી. ભારત રત્ન પુરસ્કાર માટેની ભલામણો ભારતના વડાપ્રધાન દ્વારા આપવામાં આવે છે. તે ભારતના રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવે છે. આ પુરસ્કાર સાથે કોઈપણ નાણાકીય અનુદાન જોડાયેલું નથી. પુરસ્કાર મેળવનારને ભારતના સમકાલીન રાષ્ટ્રપતિ દ્વારા હસ્તાક્ષર કરેલ પ્રમાણપત્ર, સનદ અને પીપળાના પાંદડાના આકારનું મેડલ આપવામાં આવે છે. સત્યમેવ જયતે સાથેનું ભારતનું રાષ્ટ્રપ્રતીક અંકિત છે. ભારત રત્ન પુરસ્કારનું વિતરણ પ્રથમ વખત 1954માં કરવામાં આવ્યું હતું. પ્રથમ ત્રણ ભારત રત્ન પુરસ્કાર વિજેતા શ્રી રાજગોપાલાચારી, સીવી રામન અને એસ રાધાકૃષ્ણન હતા. ત્રણેય વિજેતા તમિલનાડુના હતા. શ્રી રાજગોપાલાચારી રાજનેતા અને વકીલ હતા. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ હતા. સીવી રામન ભૌતિકશાસ્ત્રી, ગણિતશાસ્ત્રી અને વૈજ્ઞાનિક હતા. તેઓ વિજ્ઞાનની કોઈપણ શાખામાં નોબેલ પારિતોષિક મેળવનાર પ્રથમ એશિયન વૈજ્ઞાનિક બન્યા. 1954થી 2024 સુધી પ્રતિષ્ઠિત ભારત રત્ન પુરસ્કારના કુલ 48 પુરસ્કારોમાંથી છ ભારતીય રાષ્ટ્રપતિઓને ભારત રત્ન મળ્યો છે. 1954 સર્વપલ્લી રાધાકૃષ્ણનને, 1962માં રાજેન્દ્ર પ્રસાદને, 1963માં ઝાકીર હુસેનને, 1997માં એપીજે અબ્દુલ કલામને, 1975માં ડૉક્ટર વીવી ગિરીને, 2019માં પ્રણવ મુખર્જીને ભારત રત્ન પુરસ્કાર મળ્યો છે. ત્યારબાદ બાળગીત રજૂ કરશે મકવાણા વિદ્યા મનસુખ, જેના શબ્દો છે પેલા પંખીને જોઈને.
પેલા પંખીને જોઈ મને થાય, પેલા પંખીને જોઈ મને થાય, એના જેવી જો પાંખ મળી જાય તો આ ભલે ઉડ્યા કરું, બસ ઉડ્યા કરું. ઘડિયાળમાં 10 વાગે ટન ટન ટન, ટન ટન ટન, બા મને ખોડવા લાગે, બા મને ખોડવા લાગે, બચું ક્યાં, બચું ક્યાં, બચું ક્યાં? હું તો આ ભલે ઉડ્યા કરું, ઊંચે ઊંચે ઉડ્યા કરું, પેલા ડુંગરાની ટોચે મારી પાંખ જઈ પહોંચે, બા ઢીંગલી જેવા, બાપુ ઢીંગલા જેવા, નાના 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 જોઉં તો છાના માના, હું તો આ ભલે ઉડ્યા કરું, બસ ઉડ્યા કરું.
સુંદર મજાના બાળગીત બાદ ગુજરાત વિશે જાણકારી આપશે બડગા લક્ષ્મી શિવજીભાઈ.
હું આજ આપની સમક્ષ ગુજરાત વિશે વાત કરીશ. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. ગુજરાત ભારત દેશનું ઔદ્યોગિકૃત રાજ્ય છે. ભારતના પશ્ચિમ છેડે આવેલું ગુજરાત, પશ્ચિમે અરબી સમુદ્ર, ઉત્તરમાં પાકિસ્તાન, ઉત્તર અને ઉત્તર પૂર્વે રાજસ્થાન, પૂર્વે મધ્યપ્રદેશ અને દક્ષિણે મહારાષ્ટ્ર રાજ્ય તથા દમણ અને દીવ અને દાદરા અને નગર હવેલીના કેન્દ્રશાસિત પ્રદેશોથી ઘેરાયેલું છે. ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે, જ્યારે તેનું સૌથી મોટું નગર અમદાવાદ છે. અમદાવાદ ગુજરાતનું એકમાત્ર મેટ્રોપોલિટન નગર છે. ગુજરાત રાજ્યનું નામ ગુજર પરથી પડેલ છે, જેમણે ઈસવીસન 700 અને ઈસવીસન 800 દરમિયાન અહીં રાજ કર્યું હતું. ગુજરાત રાજ્યની સ્થાપના 1 મે 1960ના રોજ બૃહદ મુંબઈ રાજ્યમાંથી જ્યાં ગુજરાતી બોલાતી હોય તેવા વિસ્તારો અલગ પાડીને કરવામાં આવી હતી. આ રાજ્યનું હિન્દુ ખીણ સંસ્કૃતિના પુરાતન અવશેષની પ્રમુખ જગ્યાઓ ધરાવે છે, જેમ કે લોથલ અને ધોળાવીરા. લોથલ વિશ્વનું સૌપ્રથમ બંદર હતું એવું માનવામાં આવે છે. ગુજરાતે ભારતને તેની સ્વતંત્ર ચળવળના બે મોટા નેતાઓને ભેટ આપેલ છે, મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ. ગુજરાતે વિશ્વના બે દેશોને રાષ્ટ્રપતિ આપ્યા છે, ભારતને મહાત્મા ગાંધી અને પાકિસ્તાનને મોહમ્મદ અલી ઝીણા. ઉપરાંત ગુજરાતે ભારતને મોરારજી દેસાઈ જેવા સિદ્ધાંતવાદી અને રાષ્ટ્રપ્રેમી વડાપ્રધાન પણ આપ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના પ્રથમ ગૃહમંત્રી અને ઉપ મુખ્યમંત્રી હતા કે જેમણે 562 રજવાડાઓને એકઠા કરીને બૃહદ ભારતની રચના કરી હતી. સમગ્ર ભારતના ઇતિહાસમાં ગુજરાતે ભારતના આર્થિક વિકાસમાં ખૂબ અગત્યનો ભાગ ભજવ્યો છે. ગુજરાત ભારતના વિકસિત રાજ્યોમાંનું એક છે અને તેનો ઔદ્યોગિક વિકાસ દર સમગ્ર ભારતમાં સૌથી વધારે છે અને ભારતના સરેરાશ વિકાસ દર કરતાં ઘણો વધારે છે. ઇતિહાસ વિશે વાત કરીએ તો વૈદિક કાળમાં ગુજરાતને આનર્ત દેશ તરીકે ઓળખવામાં આવતો હતો. સોમનાથ મંદિર, ગિરનાર પર્વતનો પૌરાણિક વાર્તાઓમાં ઘણો ઉલ્લેખ જોવા મળે છે. તે સમયે સરસ્વતી નદી પણ કદાચ ગુજરાત સુધી વહેતી હશે.
મહાભારત સમયે શ્રી કૃષ્ણએ ગુજરાતના પશ્ચિમ કિનારા પર દ્વારિકા નગરી વસાવી હતી. પાંડવો જે વિરાટ નગરીમાં અજ્ઞાતવાસમાં રહેતા તે વિરાટ નગરી પણ આજના કચ્છમાં પ્રદેશમાં આવી હશે તેવું મનાય છે. યહ બ્રહ્મ ઋષિ નર્મદાના કિનારાના પ્રદેશમાં રહેતા હતા. ભૂગોળ વિશે વાત કરીએ તો ગુજરાતનું વાતાવરણ મોટે ભાગે શુષ્ક છે. ગુજરાતના કચ્છમાં બે રણ પ્રદેશ આવેલા છે, કચ્છનું નાનું રણ અને કચ્છનું મોટું રણ. ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં ગીરનું જંગલ આવેલું છે, જે એશિયાઈ સિંહો માટે પ્રખ્યાત છે. ગુજરાત પાસે 1606 કિમીનો દરિયા કિનારો છે, જે લગભગ ભારતના બધા રાજ્યોમાં પ્રથમ ક્રમાંકનો લાંબો દરિયા કિનારો છે. આ દરિયા કિનારો કચ્છના અખાત અને ખંભાતના અખાત તથા અન્ય દરિયા કિનારાથી બનેલું છે. સાપુતારા એ ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન છે. ગુજરાતના ઉત્તર ભાગમાં અરવલ્લીની પર્વતમાળા આવેલી છે. આ અરવલ્લીની પર્વતમાળા ગુજરાતમાં આબુ પાસેથી પ્રવેશે છે અને પાવાગઢ પાસે વિંધ્યાચલ પર્વતમાળામાં સમાઈ જાય છે. તારંગા પર્વતમાળા મહેસાણાથી વિસનગર સુધી ફેલાયેલી છે. અરવલ્લી પર્વતમાળાની આરાસુર શાખા દાંતા, ખેડ બ્રહ્મા, ઈડર અને શામળાજી થઈને વિંધ્યાચલમાં સમાઈ જાય છે. તાપી જિલ્લામાંથી પસાર થતી સહ્યાદ્રી પર્વતમાળા જે રાજ્યોનો સૌથી વધુ વરસાદ પડતો વિસ્તાર ધરાવે છે અને તદુપરાંત સૌથી વધુ ગાઢ જંગલો ધરાવે છે. શૈક્ષણિક સંસ્થાઓની જોઈએ તો ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી શાળાઓ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ હેઠળ આવે છે, જે કે ગુજરાતમાં ખાનગી શાળાઓ કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ CBSE અને Council of the Indian School Certificate Examination દ્વારા પ્રમાણિત છે. ગુજરાતમાં 13મી પ્રવાહની યુનિવર્સિટીઓ, 4 કૃષિ વિશ્વવિદ્યાલયો આવેલા છે. અમદાવાદમાં આવેલી ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ વિશ્વમાં દુનિયાની સૌથી ઉત્તમ સંસ્થાઓમાંની એક ગણાય છે. અહીંના સ્નાતકો દુનિયાની ફોર્ચ્યુન કંપનીઓના અને અન્ય મહત્ત્વની વિશ્વસ્તરીય કંપનીઓમાં ઊંચા હોદ્દાઓ પર ફરજ બજાવે છે. લાંબો ડગલો મૂછો વાકડી, લાંબો ડગલો મૂછો વાકડી, શિરે પાઘડી રાતી, બોલ બોલ તો તોડી તોડી, છેલ છબીલો ગુજરાતી ભાઈ છેલ છબીલો ગુજરાતી. તન છોટું પર મન મોટું, ખમીરવંતી જાતિ, ભલે લાગતો ભલો ભોળો પર છેલ છબીલો ગુજરાતી, એ તો છેલ છબીલો ગુજરાતી. ત્યારબાદ ગુજરાતી કાવ્ય રજૂ કરશે મકવાણા રૂહી ભરતભાઈ, જેના શબ્દો છે તબડક તબડક કરતો મારો ઘોડો.
તબડક તબડક કરતો ઘોડો મારો દોડ્યો જાય, એક અવાજે ભાગે બિલ્લી ભલે વાઘની માસી થાય. ઊંચા જાડા હાથી ભાઈ સૂંઢ હલાવતા હાલ્યા જાય, લુચ્ચા લુચ્ચા શિયાળ ભાઈ સૌને છેતરી ચાલ્યા જાય. સસલા ભાઈએ છલાંગ મારી કૂદતા કૂદતા હાંફી જાય, કાચબા ભાઈ તો ધીમે ધીમે આગળ આગળ હાલ્યા જાય.
સરસ મજાના કાવ્ય બાદ ઉખાણા પૂછશે ડુંગરિયા કિંજલ પ્રકાશભાઈ.
એવું કયું ફળ છે જે મીઠું હોવા છતાં તેને વેચી શકાતું નથી? માધવી, તું બોલ.
મહેનતનું ફળ.
લીલી બસ, લાલ સીટ, અંદર કાળા બાવા. વિદ્યા, તું બોલ.
તરબૂચ.
એવું તો કોણ છે જે તમારા નાક પર બેસીને તમારા કાનને પકડે છે? કાવ્યા, તું બોલ.
ચશ્મા.
કાળો કાળો છું પણ કાગ નહીં, લાંબો છું પણ નાગ નહીં, તેલ ચડે પણ હનુમાન નહીં, તો બોલો હું કોણ? લક્ષ્મી, તું બોલ.
ચોટલો.
એવી કઈ વસ્તુ છે જેને પાંખ નથી તો પણ ઉડે છે? દિયાંશી, તું બોલ.
પતંગ.
એવું શું છે જે વગર પગે ભાગે છે અને ક્યારેય પાછો આવતો નથી? રૂહી, તું બોલ.
સમય.
એવી કઈ વસ્તુ છે જે ખાવા માટે ખરીદીએ છીએ પણ ખાતા નથી? લક્ષ્મી, તું બોલ.
થાળી.
2 અને 3ના ઘડિયાનું ભાવવાહી ગાન કરશે બડગા લક્ષ્મી અને ડુંગરિયા કિંજલ.
ચાલો બાલુડા ઘડિયા ગાન કરીએ, બેનો ઘડિયો બોલીએ રે. બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પચા 10 બોલીએ રે. ચાલો બાલુડા ઘડિયા ગાન કરીએ, બેનો ઘડિયો બોલીએ રે. બે છક 12, બે સતા 14, બે અઠા 16, બે નવા 18, બે દામ 20 બોલીએ રે. ચાલો બાલુડા ઘડિયા ગાન કરીએ, ત્રણનો ઘડિયો બોલીએ રે. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક 12, ત્રણ પચા 15 બોલીએ રે. ચાલો બાલુડા ઘડિયા ગાન કરીએ, ત્રણનો ઘડિયો બોલીએ રે. ત્રણ છક 18, ત્રણ સતા 21, ત્રણ અઠા 24, ત્રણ નવા 27, ત્રણ દામ 30 બોલીએ રે.
ચાલો બાલુડા ઘડિયા ગાન કરીએ, રાગમાં ઘડીઓ બોલીએ રે.
ચાઇલ્ડ યુઆઈપી વિશે જાણકારી આપશે ડુંગરિયા કિંજલ પ્રકાશભાઈ.
હું આજે ચાઇલ્ડ યુઆઈડીની સમજ આપીશ. ચાઇલ્ડ યુનિક આઈડી એ 18 અંકનો હોય છે. તેમાં પહેલાં બે અંક રાજ્યના, બીજા બે અંક જિલ્લાના, ત્રીજા બે અંક તાલુકાના અને ચોથા ત્રણ અંક ગામના અને પાંચમા બે અંક શાળાનો અંક છે. આમ પહેલાં 11 અંક એ શાળાનો ડાયસ કોડ છે અને બાકીના છેલ્લા 7 અંક બાળકનો ક્રમ છે. મારો યુનિક આઈડી 24 01 05 146 02 17 2 0 379 છે. તેમાં 24 એ રાજ્યનો કોડ છે, 01 એ જિલ્લાનો કોડ છે, 05 એ તાલુકાનો કોડ છે, 146 એ મારા ગામનો કોડ છે, 02 એ સ્કૂલનો કોડ છે, 17 એ શાળામાં દાખલ થયાના વર્ષના છેલ્લા બે અંક છે, 2 જાતિનો કોડ છે, 0379 એન્ટ્રી જે ક્રમમાં થઈ તેની અનુક્રમ નંબર, 24 એટલે રાજ્ય ગુજરાત, 01 જિલ્લો કચ્છ, 05 કચ્છ જિલ્લાના પાંચમા નંબરનો તાલુકો એટલે ભુજ, 146 એટલે ભુજ તાલુકાનો 146મું ગામ, 02 એટલે ગામની બીજી શાળા, 17 એટલે 2017માં પ્રવેશ થયો એ તે દર્શાવે છે, સાતમો અંક 2 એટલે તે કન્યા છે તે દર્શાવે છે, છેલ્લા ચાર અંક 0379 એ અનુક્રમ બતાવે છે.
બાળગીત રજૂ કરશે ઉમરાણીયા કાવ્યા કલ્પેશભાઈ, જેના શબ્દો છે ઢીંકા ચીકા તું.
ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું, હે ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું, ઓ પતંગિયા ઓ પતંગિયા તું શીખવી જા મને ઉડવાનું, હે ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું, હે ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું, ઓ કોયલ બેન ઓ કોયલ બેન તું શીખવી જા મને ગાવાનું, હે ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું, હે ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું, ઓ મોરલિયા ઓ મોરલિયા તું શીખવી જા મને નાચવાનું, હે ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું, હે ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું, ઓ માછલી બેન ઓ માછલી બેન તું શીખવી જા મને તરવાનું, હે ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું, હે ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું, ઓ લપ લપિયા ઓ બક બકિયા, તું શીખવી જા મને ચૂપ રહેવાનું. હે ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું, હે ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું.
સરસ મજાના બાળગીત બાદ હિન્દી કાવ્ય રજૂ કરશે ડુંગરિયા કિંજલ અને બડગા લક્ષ્મી, જેના શબ્દ છે મત બાંટો ઇન્સાન કો. અમે બળદિયા કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ નાનકડો કાર્યક્રમ રજૂ કર્યો. આશા રાખીએ છીએ કે તમને કાર્યક્રમ ગમશે. આભાર.
કિલ્લોલનો કિલકિલાટ આપે હમણાં જ સાંભળ્યો શ્રી બડદિયા પ્રાથમિક કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા. તો મજા પડી ગઈ ને બાળમિત્રો?
ફરી મળીશું આવતા રવિવારે
આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી.
ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.